નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આજરોજ અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે ડભોડા મુકામે જનતા રાજ સંગઠન દ્વારા ચોખા ઘીનો શીરો અને દાળ ભાત તથા ભજીયાની પ્રસાદી રૂપે ભોજનનું આજરોજ આયોજન કરવામાં આવેલું હતું. જનસેવા એ જ પ્રભુ સેવાના વિચારધારાથી ચાલતું સંગઠન એટલે જનતા રાજ સંગઠનના સંસ્થાપક શ્રી મયુરભાઈ જોશીના ધર્મપત્ની ધારિણીબેન જોશી અને સંગઠનની સાથે સાથે જોડાયેલા સુરભા ડાભી, ચિરાગભાઈ ચૌહાણ, નીતિનભાઈ જાની, ભાવેશભાઈ વરિયા અને નયનભાઈ સૌ કાર્યકર્તા મિત્રો જોડાયા હતા.
દાળ ભાત અને શીરો, માનો મહાપ્રસાદ લઈને નીકળો ભાઈ. માનો પ્રસાદ લઈને જાઓ ભાઈ હો. એ માનો પ્રસાદ લઈને જાઓ બાપા. હાલો બાપા, હાલો. આવો મનુભાઈ. એ મારો, હા, હાલો. તો પાંચ કિલોમીટર હાલશો, પાંચ કિલોમીટર.